Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે. એકદમ ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં જેકારની અંદર વસ્તુ રહેવાની છે, પ્લસ બોર્ડર રહેવાની છે. આપણે એના પહેલા એક પીસ ઓપન કરીશું ને પછી બધા એના કલર જોઈશું. કલર બહુ મસ્ત છે બધા. કપડું તો બધું સોફ્ટ જ આવશે, એકદમ કૂણું માખણ જેવું કપડું છે અને સાડી પણ મસ્ત છે. લુક વાઇઝ આમ હેવી પહેરી હોય ને એ ટાઈપની તમે જોઈ શકો છો. અંદરની જરી અને જેકારની વસ્તુ આવશે અને પલ્લુ બહુ મસ્ત છે એનો. આ એનો પલ્લુ છે, તમે જોઈ શકો છો. રેસાવાળો પલ્લુ આવશે અને અંદર જેકારની પ્રિન્ટ ડિઝાઇન છે, પ્લસ એનો બોર્ડર હોતે છે. એટલે સાડી લુક વાઇઝ હેવી લાગે, ઓછી રેન્જની સારી હેવી વસ્તુ લાગે એ ટાઈપની સાડી છે. કલર કોમ્બિનેશન એ સરસ છે. આખી સાડી જોઈ શકો છો તમે. કપડું એકદમ સોફ્ટ છે, શાઇનિંગ વાળું કપડું રહેશે આપણે. અને એનું બ્લાઉઝ જેવી બોર્ડર હશે તેવું બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં ઝીણી ઝીણી બુટ્ટી પ્લસ બોર્ડર અને પટ્ટો અને અંદર જેકારની ડિઝાઇન આવશે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ પણ મસ્ત છે. એના કલર પણ સરસ છે, તમે જોઈ શકો છો. એના કલર સરસ છે બધા. ડબલ કલરનું કોમ્બિનેશન રહેશે. ચાર કલર રેન્જ આવવાની છે. કલર પણ સરસ છે બધા, તમે જોઈ શકો છો. આ બધા ચારે ચાર કલર સરસ છે અને પીસ પણ લુક વાઇઝ હેવી છે, લાગે એવો. અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે. કોઈ પણ સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર મોકલી પછી અમારી શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.